આતંકવાદી હુમલાના પગલે દેશની સુરક્ષા માટે આપણી સૈન્યની ત્રણેય પાખે ચલાવેલ ઓપરેશન સિંદુરની સફળતા અને લશ્કરી જવાનોના શૌર્યને બિરદાવવા માટે લીંબડી શહેરમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું યાત્રા દરમિયાન સમગ્ર શહેર દેશભક્તિના રંગે રંગાયું હતું આ યાત્રા મંદિપ હોલથી આરંભી શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ ભલગામડા ગેટ ખાતે સમાપ્ત થઈ હતી યાત્રામાં મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા કાર્યક્રમમાં ધારાસભ્ય કિરીટસિંહ રાણા લીમડી શહેર તથા તાલુકા ભાજપના હોદ્દેદારો

આજે લીંબડીમાં મારા લીંબડી મત વિસ્તારમાં મંડળની લીંબડી અને લીંબડી ગ્રામ્ય વિસ્તારની આ તિરંગા યાત્રા હતી આ તિરંગા યાત્રામાં અનેક સંસ્થાના આગેવાનો વિવિધ સમાજના પણ આગેવાનો પૂજ્ય સંતો માન્ય લાલદાસ બાપુ માન્ય પ્રફુલ મહારાજ ઉપસ્થિત નામી અનામી તમામ મુસ્લિમ સમાજથી લઈને દલિત સમાજથી લઈને તમામ સમાજના સૌ મિત્રોએ ભારતની એકતાનું દર્શન કરાવ્યું છે સમગ્ર ભારતમાં જે ઘટનાનો જવાબ આપ્યો છે જે સૈન્ય છે એ સૈન્યને આપણા આગેવાનોને આપણા વડાપ્રધાન હોય અમિતભાઈ શાહ સાહેબ હોય દેશના ટોચના અધિકારીઓ હોય જે સૈનિકો દ્વારા આપણને રક્ષણ મળી રહ્યું છે એવા સૈનિકોને આપણે ન સમજતા કે એમને દમન કરીએ એમને સેલ્યુટ કરીએ કે આપણા દેશની રક્ષા કરે છે એમનો પરિવાર ખૂબ સુખ શાંતિ મારે અને આપણા દેશને જે સલામી માટે જે રાત દિવસ જાગે છે એના માટે પણ આ તિરંગા યાત્રા આપણે સૌએ નીકાળી છે આજે મને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે ગૌરવ થાય કે આપણા દેશના વડાપ્રધાન આપણા સૈન્યો જે રીતે જવાબ આપી રહ્યા છે આજની યુગના જે સાધનો સાથે એ લડાઈ મોટી હતી અને સિંદૂર ઓપરેશન જે રીતે સફળ થયું છે ભારતમાં એ ભારતના વડાપ્રધાન અને એમનું સૈન્ય આજે આપણે બધા ગૌરવ લઈ શકીએ એવા ગૌરવ સાથે એમને જડબારતોલ જવાબ આપ્યો છે અને આજે પણ સિંદૂર ઓપરેશન બંધ નથી સ્થગિત કરવામાં આવ્યું છે અને જ્યારે જરૂર પડે ત્યારે આ ઓપરેશન અવિરત ચાલુ રહેવાનું છે ચાલુ જ છે અને આપણને આપણા વડાપ્રધાન ઉપર અને આપણી પ્રજા ઉપર આપણને વિશ્વાસ છે કે સમગ્ર દેશ એકતાના દર્શન કરાવી રહ્યું છે આમાં તમામ સમાજો આપણી સાથે છે અને આજે લીંબડીમાં આજે રેલીનું સમાપન થયું છે ત્યારે હું સૌનો હૃદયપૂર્વક આભાર માની અને મારી વાત પૂરી કરું છું જય હિન્દ